લિંપન્નરુણેન શંતમૈ સચર્ષણીનામદગાચ્છુચો વ્રજન પ્રિય પ્રિયાયા ઇવ દીર્ઘદર્શન. વસંત ઋતુ, ગ્રીષ્મ ઋતુ, સરસ મજાનું વાતાવરણ હતું. ચાંદ સંપૂર્ણ ખીલેલો હતો. દૃષ્ટવા કુમુદવંતમખંડમંડલમ રમાનનાભમ નવકુંકુમારુણમ વનમ ચ તત્કોવલગોપિરંજિતમ જગૌકલંબામદૃશામ મનોહરમ. દસે દિશાઓમાંથી મનોહર વાતાવરણ હતું અને એ વખતે ભગવાને નાદ કર્યો. કેવું ગીત વગાડ્યું? નિશમ્ય ગીતમ તદનંગવર્ધનમ વ્રજ સ્ત્રિય કૃષ્ણ ગૃહીતમાનસા આજગમુરન્વ્યન્નમલક્ષિતોદ્યમા સયત્ર ગંતો જવલોલકુંડલા. વ્રજની જેટલી પણ નારીઓ હતી એ દરેક નારીઓના મનને આકર્ષિત કરવા માટે ભગવાને કામ ઉત્પન્ન થાય એવું ગીત વગાડ્યું. નિશમ્ય ગીતમ તદનંગ વર્ધનમ. તદનંગ એટલે કામદેવ, એનું વર્ધન થાય. વ્રજસ્ત્રિય કૃષ્ણ ગૃહીત માનસ, દરેક વ્રજની નારીઓના મનને આકર્ષિત કરવા માટે. અને એ જ્યારે ગીત ગોપીઓએ સાંભળ્યું ત્યારે જે ગાય દોહન કરતી હતી એ દોહવાનું છોડીને ભાગી. અમુક ગોપીઓ પોતાના વસ્ત્ર પહેરતી હતી, અડધું પહેર્યું અડધું ન પહેર્યું, દોડી. એક ગોપી પોતાના આંખની અંદર કાજળ ઘસતી હતી, બીજું બાકી હતું, ગઈ. જે ગાલે ચોપડવાનું હતું એ આંખે ચોપડ્યું, આંખે ચોપડવાનું હતું એ ગાલે ઘસ્યું. એવી કાબર ચિત્રી થઈને દોડી, ભાન ભૂલી ગઈ. પોતાના પતિઓને પીરસતી હતી, દાળ ભાત શાક લાડુ. અડધું પીરસ્યું, પેલા એ બૂમ પાડી, એ પીરસ તો ખરી કે તમારા જાતે લઈ લો, તમારે આગળ બધું મૂક્યું છે. આવી ગોપીઓની દશા થઈ.